હાલો, ગરમા ગરમ દાબેલી. નો મજા આવે ને તો ડીશ ઘા કરી દેવાની.
ભાઈ, એક દાબેલીના કેટલા રૂપિયા?
એક દાબેલીના વીસ રૂપિયા.
તો બે દાબેલીના કેટલા રૂપિયા?
ખમો હો, હિસાબ કરી લઉં. બે હજાર ને વીસ રૂપિયા.
બે દાબેલીના બે હજાર ને વીસ રૂપિયા. મારે એક દાબેલી લેવી હોય તો?
ખમો, હિસાબ કરી લઉં. તો બે હજાર દેવાના.
બે હજાર રૂપિયા. હવે ઈ એક દાબેલી મારે નો લેવી હોય તો?
ખમો, હિસાબ કરી લઉં. તો ઓગણીસો ને એસી રૂપિયા દેવાના.
એટલે મારે દાબેલી નો લેવી હોય તો મારે ઓગણીસો ને એસી રૂપિયા દેવાના?
હા, દેવા જ પડે ને.
પણ મારી પાસે પૈસા જ નથી.
પૈસા ન હોય તો આ પિતળીઓ ચેન લાવ.
હા, લ્યો.
કેટલાક છે આવા બુદ્ધિ વગરના.
પાંચ દાબેલી બનાવો તો ભાઈ.
હા ભાઈ, પાર્સલ ક્યાં ખાવાની છે?
એક કામ કરો, દસ આપી દો ભાઈ.
હા ભાઈ, પણ પાર્સલ ક્યાં ખાવાની છે?
એક કામ કરો ભાઈ, વીસ આપી દો.
પણ પાર્સલ ક્યાં ખાવાની છે?
અરે ભાઈ, હું માણા હાવ, રાક્ષસ નથી. હું વીસ દાબેલી થોડો ખાઈ જઈશ.
નક્કી નો કહેવાય, લાગો હો તો એવા જ, કદાચ ખાઈ જાવ તો.
આજ પછી તારી ત્યાં કોઈ દી દાબેલી લેવા ન આવું.
કોઈ દાબેલી બનાવવા નથી દેતું, બોલ. ટાઈમ પાસ કરવા આવે ખાલી ખોટા.